दशamataना आगमन वेडा आहे मारामारी ना दर्श्यो सरसा आहे मारामारी मा एक युवान इजागरस्थ हो। गंभीर इजागरस्थ होताज तेन सावरमटे हॉस्पिटल मा लई जावम आवे हॉस्पिटल मा लई जाताज

ઘટના પરિવારજનો છે તેઓ પોલીસ ભવન ખાતે આવી પહોંચ્યા છે વડોદરા પોલીસ કમિશનરને આવેદન પત્ર આપી અને રજૂઆત કર્યા છે કે આ જે બનાવ બન્યો છે તેમના બાળકો ફક્ત જપાજપી થઈ હતી ત્યારે શગીરભાઈના યુવકને કોઈ ઈજા પહોંચી નથી તે બીજી સોસાયટી તરફ ગયા હતા ત્યારે આ ગંભીર જે બનાવ બન્યો છે તેમાં જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેમાં પંદર માંથી ફક્ત ત્રણ જ છોકરાઓની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે બાકીના બાર છોકરાઓ ક્યાં છે તેઓ પ્રશ્નાર્થ ઉભો કરવામાં આવ્યો છે તેમનું માનવું છે કે આ મારામારી થઈ તે દરમિયાન સગીરભાઈના છોકરાને જે બીજા નથી તે લોકો આ સ્થળ પર ઝપાઝપી થઈ હતી ત્યારે આ વિસ્તારમાં પારાશોષણીએ ત્યાં ગંભીર જે બનાવ બન્યો હતો તેમાં શંકામાં અટકાત કરવામાં આવે એટલે શંકા તેવી શંકા હોય હત્યારે અટકાત કરવામાં આવે પરિવારજનોનું માનવું છે કે પોલીસમાં મારે ઝેળવટ ભરી તપાસ કરે અને પરિવારજનોને યોગ્ય ન્યાય મળે તેવી માંગણી પણ કરી રહ્યા છે એમાં મારો ભાઈ હતો એમાં ત્યાં જપાઝપી થઈ એ લોકોનું વચ્ચે જ્યારે ભાઈ એ લોકો ફ્રેન્ડ સર્કલમાં નીકળ્યા એ લોકોનું ત્યાં પતિ કહું કમ્પ્રોમાઈઝ થઈ ગયું બધું ત્યારે એ લોકો બધા ફરીથી મળીને નાચવા માટે નીકળ્યા આગળ નાચતા ગયા પછી ત્યારે ત્યાં ગધડા માર્કેટ ચાર રસ્તા પાસે મારા ભાઈ લોકો રોકાઈ ગયા બધા પછી ત્યાંથી આગળ એ લોકો જે પિયુષ ઠાકોર છે એ લોકો આગળ ગયા મારા ભાઈ લોકો ત્યાંથી આગળ વધ્યા નથી

તમે લોકેશન ટ્રેક કરી શકો છો જી તમારા હાથમાં સત્તા છે તમે લોકેશન ટ્રેક કરી શકો છો લોકેશન થી તમે આગળ વધી શકો છો મારા ભાઈ નું બી લોકેશન તમે ચેક કરી શકો છો કે આગળ આવ્યો છે કે નથી મારું નામ છે અક્ષય આખું નામ અક્ષય નગીનભાઈ સોલંકી મારે ન્યાય જોઈએ મારો દીકરાને અંદર છે સા અંદર મૂક્યો છે કોને અંદર મૂક્યો છે પોલીસ અંદર મૂક્યો છે પાણી ગેટ પોલીસ સ્ટેશન એ બાબત લઈને એમને ચેરમાં કસ્ટડીમાં મૂકવામાં આવ્યા

તો એની તપાસ હાથ ધોરણ આગળ જાઉં પોલીસને મેં એવું કહું છું કે મને મારો છોકરો નિર્દોષ છે અમારા છોકરાએ આવું કામ નથી કર્યું તો એમના કપડાં બી કાલે મંગાવ્યા એ વ્હાઈટ શર્ટ એ પહેરેલું હતું તો એનમાં લોહીનો તો ડાકો હોવો જોઈએ પોલીસ અમને કે છે કે ખાલી પૂછપરછ ત્રણ દિવસથી મેં એમની પાછળ કરું છું પૂછપરછ માટે મેં લાવ્યા છે અમે અને પછી કાલે સવારે મેં બી મળી તો કે માસી ટેન્શન ના લો તમારો છોકરો નીચો સુધી જશે અને અત્યારે સાંજે પછી જાપટામ લગાવીને એમના આ રીતના અંદર એ કર્યો એમના માટે ગુનો નાખ્યો આજે મને મળવા બી નહીં દેતા લોકો તમારી મુખ્ય શું છે કોને મળવા માટે આવ્યા છો બસ અમને ન્યાય આરો અમારા છોકરો ને ઓળી નું નારિય લેલો કોઈ બનાવ્યું છે એ મુખ્ય આરોપીને ને પકડો ને શું નામ છે વિદ્યાબેન જીવનભાઈ તારું